જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. જોકે મિત્રો, આજે આપણે વાત કરવાની છે, અત્યારે દશામાના વ્રત ચાલુ છે. હવે અમુક અમુક એવા વિડીયો વાયરલ થયા છે, તમે જોજો, હમણાં હું ટુકડો મૂકું છું, કારણ કે હાથમાં કંકુ આમ આમ ખેરે, બરોબર, થાળીમાં પૈસા ખેરે અને હાંડળી માથે બેહીન અને પૈસા કેવી રીતે ખેરે છે તમે એ જોજો. અને અમુક અમુક તો બેનું માતાઓ, મારે બેનું તમને હું કેવું, હવે કાંઈક તો થોડીક શરમ રાખો, કાંઈક ભોઠા તો પડો. મોઢામાંથી હાંડળિયું કાઢે છે, દશામાના ફોટા કાઢે. એટલે બાપા, તમે તમતારે ભલે તમે દશામાના વ્રત રહેતા હોય એનો કંઈ વાંધો નથી, પણ આવા ખોટા ખોટા ધતિંગ કરીને ખોટા ખોટા હું કામ વિડીયા વાયરલ કરીને આ અંધશ્રદ્ધામાં બાયુને ઉતારો છો, બરોબર? તમે તમતારે ભલે તમારા 10 દિવસ આવડા આવતા હોય આપણે દશામાના વ્રત, તો તમ તારે વ્રત રહ્યો અને ખાઈને પીને આનંદ કરો, બરોબર? પણ તમે આવી રીતે ખોટી અંધશ્રદ્ધા ફેલાવોમાં. હવે એક તો તમે 10-10 દિવસ જે આ ભૂખ્યા પેટે ઉપવાસ રહેતા હોય અને સાંજે બાયું બેનું બધી ભેગી થઈને ઢોલકાન પેટિયું અને ભજન ને કીર્તન તમે દશામાના ગાતા હોય અને 10 દિવસ પૂરા થઈ જાય એટલે પછી તમે જ્યાં ત્યાં ગંદકીમાં યા ગટરુમાં, તમને વાત કરી રોડ ઉપર ગમે ના ફેંકી દો છો, તો થોડીક તો શરમ રાખો તમે. હવે અમુક તો આજી ડેમમાં હમણાં આપણે 10 દિવસ જાય છે દશામાના, એટલે આજી ડેમમાં અમુક ગટરમાં ફેંકી દે, અમુક રોડ માથે મૂકીને વ્યા જાય, બરોબર, જ્યાં ત્યાં ફેંકી દે, બરોબર. એટલે આવી રીતે આ વ્રત રહેવાના હોય, આવી રીતે આ શ્રદ્ધા છે, આવી રીતે એક અંધશ્રદ્ધા છે, બરોબર, આવી રીતે શ્રદ્ધા હોય. હવે અમુક તો ઊંડા પાણીમાં નાખવા જાય ના કેટલાય મરી જવાના, તમે જોજો. એટલે ખરેખર આપણે આ એટલે વિડીયો બનાવવામાં આવ્યો છે, કારણ કે દર વર્ષે આવી રીતે કોઈક ને કોઈક તો આવી રીતે આવા કાંડ કરતા હોય. કેમ કા પૈસા હાથમાં રાખીને આમ આમ વેરે, કા કંકુ ઝેરવે, કા મોઢામાંથી કાઢે હાંડળિયું, કા મોઢામાંથી પૈસા કાઢે. કેમ ઓલા વાદી ગોળા કાઢતા હોય, ઘોડું એમ ગોળા કાઢે. હવે આમાં જોવો તો ખરા, દિશામાં આવું બધું શીખડાવતા હશે તો તમે આપણે જરૂર છે ખરેખર આપણે એ મુદ્દા ઉપર આવી. જો દશામાં ખરેખર તમારા પંડની અંદર આવ્યા હોય તો આપણે પેટ્રોલ ડીઝલની જરૂર છે, આપણે કંકુની કાંઈ જરૂર નથી, બરોબર? કંકુની કોને જરૂર છે કમેન્ટ કરીને કહીજો. પેટ્રોલ ડીઝલના ભાવ આસમાને પૂગી ગયા. આપણે પેટ્રોલ ડીઝલ તમે જમીનમાંથી કાઢો એની જરૂર છે આપણે, નકર કાંઈક ભાવ ઘટાડો. આ ભ્રષ્ટાચાર કેટલો થાય છે આ દેશ માથે તમે વિચાર તો કરો ને. આ દેશ માથે આ કેવડો ભ્રષ્ટાચાર થાય, બેન દીકરીની ઇજ્જત લૂંટાય છે, તો તમે એને આ ધૂણીને તમે હાંડડે લઈને તો આવો. આ બેન દીકરી માથે બળાત્કાર થાય છે, કેવા કેવા કેસો થાય છે, તમે વિચાર તો કરો. હે, આ તમે નકરી અંધશ્રદ્ધાઓ ફેલાવો છો દશામાના નામ ઉપર. હે, એટલે આગળ આપણે આ વિડીયો એક દશામાનો મૂકવી છે, એ તમે જોવો, કારણ કે કેવી રીતે કંકુ ખેરે છે અને પૈસા બનાવે છે. પૈસા તમે આ દેશ આપણો ખાડામાં વયો ગયો, આપણો દેશ આ પૈસાની જ જરૂર છે, બરોબર? આપણા દેશની માથે દેણું કેટલું થઈ ગયું છે, તો પૈસા તમે કાઢવા મળો ને, ખોટા ખોટા હાથમાં રાખીને તમે આમ આમ કરીને અને પબ્લિકને શોર્ટ વિડીયો બનાવીને અને વાયરલ કરો છો ખોટા. બેનું દીકરીઓ આમાં અંધશ્રદ્ધામાં ઉતરે, આવા તમે ખ્યાલ ન કરો અને થોડાક ઢોઠા પડો, બરોબર? દશામાના નામ ઉપર તમે કેવા કેવા કરો છો, બરોબર? આખો આ વિડીયો સાંભળો, હું પાછળ મૂકું છું, બે ત્રણ ટુકડા મૂકું છું, એ તમે સાંભળો. અને જે આપણે જામનગરમાં આપણે જે શ્રાવણ મહિનાનો પહેલો દિવસે ડિમોલેશન કરવામાં આવ્યું મહાદેવ મંદિરનું, એ પણ આપણે વિડીયો મૂક્યું છે. અમુક અમુક નાગદાન લોખા જેવા ભગવાનના આમ બોલી નાખ્યા ને આમ બોલી નાખ્યા, નાગદાન હવે જા ને આગળ હાલ ડિમોલેશન રોકાવા, બરોબર? ત્યાં કણે આપણે કોઈ માતાજીનો વિરોધ નથી, પણ આ મહાદેવનું મંદિર પાડી નાખવામાં આવ્યું અને ઘણા ગૌઢા બુઢા બધા બેહતા હોય, બરોબર? ત્યાં ભૂખ્યાને રોટલો મળતો હોય ને પાણી બાણી બધું મળતું હોય ને ત્યાં બેહતા હોય, નિવૃત્ત ડોહા ડોહલી હોય તો ત્યાં બેહતા હોય, બરોબર? તો એ સારું જ કહેવાય, આપણે એમ કેવી છે. પણ આ ખુલ્લે આમ મંદિર પાડી નાખે છે, તો કે અમારા સનાતન ધર્મનો તમે વિરોધ કરો છો, અમારા ભગવાનનો તમે વિરોધ કરો છો. એટલે ભાઈ, આ મંદિર પાડી નાખ્યું, શું તમે કર્યું? કાંઈ ન કરીએ ક્યાં. એટલે થોડુંક આમાં ધ્યાન દો ભાઈ. બાડા, તું સનાતન ધર્મની બહુ વાતો કરે છે ને, તો આ મંદિર આમ ખુલ્લે આમ પાડી નાખે છે, બરોબર? તો ત્યાં તું કાં રોકાયું ને? તો મિત્રો, આગળ આ વિડીયો જોવો તમે દશામાનો, અને ડિમોલેશન કરી નાખ્યું અને વધુમાં વધુ શેર કરજો. પછી આપણે વાત કરીએ આગળ. તો મિત્રો, તમે જો વિડીયો જોઈ શકો છો, જે આ બેનને દશામાં આવ્યા છે અને જો હાથમાં પૈસા દઈ દીધા છે અને પૈસા પછી એક પછી એક નોટ હેઠી પાડે છે અને જો કંકુ ઝરે છે, જો હાથની અંદર કંકુ ઝરે. હવે આ દશામાં ને આ બેનને એવું કેવું છે, જો ખરેખર દશામાં આવ્યા હોય તો અમારે આ કંકુની જરૂર નથી, અમારે જરૂર છે પેટ્રોલ ડીઝલની. અને આ આસમાનના ભાવ પૂજ્યા મારા બાપ, કાંક દશામાં આનું કરો અને હાંધડી લઈને તમે આવો અને બેન દીકરી ઉપર ઇજ્જત લૂંટાય છે અને તમે આ રવા દ્યો. અને આ બધી ધતિંગ છે, આવું બધું કાંઈ હોતું નથી. તમે જો આવી રીતે દશામાં આવ્યા, જો તમે હવે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડો, બેન દીકરી ઉપર ઇજ્જત લૂંટાય છે એનું કંઈક કરો. આ દશામાં આવ્યા, બરોબર, 10 10 દિવસે હવે પૂજશે અને પછી સેવા પૂજા કરશે અને ભજન ને બધું કીર્તન ને બધું ગાશે, બાયું ભેગ્યું છે અને પછી આ 10મા દિવસે જે હોય ત્યારે ફેંકી દેવામાં આવે છે ગંદકીની અંદર. અને હવે આપણા જામનગરનો એક વિડીયો જોઈએ, સાંભળો. હવે આ જામનગરનું જે મહાદેવનું મંદિર છે, ડિમોલેશન કરી નાખવામાં આવ્યું છે. શ્રાવણ મહિનાના પહેલા જ દિવસે આ ડિમોલેશન કરી નાખવામાં આવ્યું છે. હવે આમાં યાત્રિકો કોઈ ભાભા ડોહલા ના કણે કોઈ નિવૃત્ત બાબા ડોહા હોય તો અહીંયા કણે બે એ પ્રમાણે એના ઝાડવા વાવેલા હોય તો ત્યાં બે, અને અહીંયા કણે કોઈ ભૂખ્યાના રોટલો બોટલો આપતા હોય, બરોબર? તો આ સનાતન ધર્મ વાળા અમુક અમુક આ નાગદાન લુખા જેવા કહેતા હોય કે અમારા ભગવાન આમ કરી નાખ્યું ને અમારા ભગવાન આમ કર્યું નાખ્યું, પણ ખુલ્લે આમ તમે જો ડિમોલેશન થઈ રહ્યું છે જામનગરની અંદર જે મહાદેવના મંદિરનું, અને શ્રાવણ મહિનાના પહેલા દિવસે આ ડિમોલેશન તમે જુઓ, ભગવાનનું શિવજીનું મંદિરનું આ ડિમોલેશન કરવામાં આવ્યું છે. બે માળનું મંદિર મોટું હતું અને મોટા ભ્રષ્ટાચાર આ લોકોએ કરી નાખ્યા છે. તો જો આ વિડીયો હજી. હજી મિત્રો, આ વિડીયો પૂરો નથી થયો. હવે આ બીજો વિડીયો તમે જોવો. હવે આ બેનના દશામાં આવ્યા, જોવો દાણા ઉડાડે છે, બરોબર? જોવો તમે, જો આ દાણા ઉડાડે છે, જોવો. હવે એ થાળીમાં જો આ ભાઈ એક હાથમાંથી હાથ રાખે છે અને મોઢામાંથી જો આ બેનને શું કરે છે, જોવો તમે.
જો આ અંધશ્રદ્ધા છે ખરેખર. આ કોઈ માતાજી આવું નથી કહેતા. જો હાંડળી હાંડળી કાઢે છે મોઢામાંથી. હવે આમાં શરીરમાં ક્યાંથી એને હાંડળી આવી ગઈ છે, તમે વિચાર કરો મિત્રો. જો આ ખરેખર અંધશ્રદ્ધા છે ને આવા ખોટે ખોટા વિડીયો આ બનાવી અને આજે ભોળી પ્રજાને અને જે આ ભોળી માતાઓ બહેનોને જો આ અંધશ્રદ્ધામાં ખરેખર કેવી રીતે આ લોકો અંધશ્રદ્ધામાં નાખે છે, તમે વિચાર તો કરો. મોઢામાંથી હાંડળી કાઢે છે દશામાની, તમે જુઓ. ખરેખર આપણે આવું આ દેશની અંદર જુઓ તો ખરા, આ કેવા કેવા અત્યારે આ બધા ધતિંગ કરે છે, તમે વિચાર તો કરો. આ કેવા માણસો આવી રીતે આ દશામાની હાંડળી કાઢે છે, જુઓ ફોટો કાઢે છે મોઢામાંથી. આ કેવી રીતે અંદર ખોહી કેમ હશે મોઢામાં, તમે વિચાર કરો. અને હવે અત્યારે જો આ નીકળતા નથી, તમે આ તો સારું છે, આ જો આ નીકળી ગઈ, નકર આ ન નીકળી હોત તો દશા હું થાય. અને હવે જો આ દશામાં છે, જો હવે આ પૈસા ખેરે છે, જો તમે જો હાથમાં ખેર, આ તમે બેઠા છે દશામાં, એ છે હાંડળી ઉપર બેઠા છે દશામાં. અને જો બે જણાએ ઓલી પછાડી ઝાલી રાખી છે અને પૈસા જો ખેરે, જો જો આ પૈસા જાણે કેમ આ પછાડી હમણાં ભરાઈ જવાની છે આખી. લ્યો, ચાર પાંચ નોટું પેલા હાથમાં દઈ દે અને પછી જો કંકુ જરે અને આવી રીતે આ ધતિંગ છે ખરેખર, આવું કાંઈ હોતું નથી. હવે મિત્રો, તમે બધા આ ટુકડા બધા વિડીયા જોયા, કારણ કે એક બેન તો દશામાં અવતાર આવે છે અને હાથમાં પૈસા ખેરે છે, કંકુ જરે છે, બરોબર. બીજો વિડીયો તમે જોયો કે એક ડેમોલેશન થઈ ગયું, બરોબર, મંદિરનું, કારણ કે નાગદાન બાડો ક્યાં ગયો, બરોબર, એને કઈ રોકાયું નહીં. અને ત્રીજો વિડીયો તમે જોયો, કારણ કે એક બેન મોઢામાંથી દશામાનો ફોટો કાઢે છે, બરોબર, માંડ માંડ નીકળ્યો ને એનું ઓપરેશન કરવું પડે. એટલે ભાઈ, આ લોકો કોઈ ભોઠા નથી પડતા. અને આ જે બેન દીકરીઓને આ લોકો અંધશ્રદ્ધામાં ખરેખર ઘાલે છે, આવું કાંઈ હોતું નથી. આ માતાજી કોઈ આવું નથી કહેતા કે તમે આવું બધું કરો, બરોબર. આ ઈ હાટું દશામાના 10 વર્ષ, આ 10 દિવસ આ વ્રત આવું કરવા હાટું બધા આ ધતિંગ કરવા હાટું આ રહેતા હશે દશામાના વ્રત, બરોબર. અને આ બીજો તમે વિડીયો જોયો, હવે હાંડળી માથે દશામાં ચડી ગયા છે અને હાથમાં ચાર પાંચ નોટું આપી દીધી છે અને ખેરે છે. એટલે ખરેખર આપણે આ જે તમારા બાળકોને તમે ભણાવો, ગણાવો, આગળ વધારો, આવા ખોટા ખોટા ધતિંગ ન કરો, બરોબર. તમારા બાળકોને ભણાવો અને આ બેની દીકરીઓને આવી રીતે અંધશ્રદ્ધામાં ન નાખો. તમે કંઈક થોડાક તો ભોઠા પડો, કેવા કેવા તમે વિડીયા ઉતારો છો, તમને થોડીક શરમ થવી જોઈએ, કારણ કે દશામાં તમને આવું બધું કહી છે કે આવું કરો, આવું કરો, બરોબર. તમને આવું કોઈ કહેતા નથી. હવે હમણાં તમે જોજો, 10 દિવસ જશે એટલે પછી હમણાં નાખી દે ગટરુમાં જ્યાં ત્યાં મન ફાવે એમ, બરોબર. એટલે આ બધું અંધશ્રદ્ધા છે, આવું કાંઈ હોતું નથી. અને મિત્રો, આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. આવી અંધશ્રદ્ધા લોકો આવા આવા લોકો ફેલાવે છે. ખરેખર આવા લોકોને તો હું તો કહું છું સજા પડવી જોઈએ. આવા આવા વિડીયો વાયરલ કરીને અને આ અંધશ્રદ્ધા કેટલી કેટલી ફેલાવે છે. અને તમારા બાળકોને ભણાવો, કાંઈક શિક્ષણ સામું કાંઈક ધ્યાન દો તો કાંઈક ડોક્ટર બોક્ટર કાંઈક બનશે, કાંઈક જજ વકીલ ને એવું કાંઈક પોલીસ કાંઈક બનશે. નકર તમારા છોકરા તમે જેવા ખેલ કરો એ તમારા છોકરા ખેલ કરશે. તો મિત્રો, વિડીયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.